કેટલી ઉંમર થઈ?
મારી પચીસમાં.
કેટલા વાગ્યા?
ચાર વાગ્યામાં.
ચાર વાગ્યા.
હા,
કેટલી ઉંમર થઈ?
પચીસ માડી.
તમને એટલું કહેવાનું થાય કે પરિવાર સાથે એક વખત મારી પાસે બેસજો, નહીતર તમારા આ દીકરો, આ તાર દીકરો, આ તાર દીકરો જ છે ને, આ દીકરાનું પેશાબનું મોટું ઓપરેશન આપશે અને એ કોઈ દાડો બાપ નહીં બની એક મને ઓળખો ને તો ઓળખાય.
હાજી માં. હા માં. હા માં. હા માડી, એવું જ છે.
હું સિદ્ધવન છપરા નદીના કંદરફિયા મેલડી છો.
હા, એ માડી ઈ જ છે માં. માં ઈ જ છે માડી.
એ મારી બહુચરના રામ છો, હું શંખલપુરના ટોડાની બહુચરાઈ.
જય હો માં, જય મા બહુ માં, ઈ જ છે માં. હા માડી.
મારો ગુનેગાર છે ને મારો ગુનો કર્યો છે, મારો ચાળો કર્યો છે ને, હું મેલ દઉં ને તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં.
હું શંખલપુરની બહુચર આવી.
હા માં. હા
તાર દીકરાને પાયો ના બનાવું તો મારા અવતારમાં ખોટ પડે. હું મેલડી છું આ કળિયુગમાં.
હા માં. હા માડી.
મારી બહુચરના રામ છે, હું શંખલપુરની અસલ બહુચર બોલ્યો.
હા માડી.
ઉતર્યો,
હા માં.
જતો રહ્યો.
હા, શું માં?
જા, તારું નસીબ, જેના નસીબમાં લખીએ છું એના મળીશ મેલડીશ.
હા હા માં.
તારું ભાગ્ય ને તારું નસીબ. તું દુબળો પાતળો છે, હું અમૃતની મેલડી કોઈ દાડો નહીં.
હા માં.
મેં કીધું ને, હું શંખલપુરની અસલ બહુચર બોલું છો.
હા માં.
તારા દીકરાને પાવો ના બનાવ તો મારું નામ મેલડી નહીં.
હા માં.
ગુનો ભૂલ કરી.
હા માં.
હા,
માં ક્ષમા કરો માં. લાખો કરોડો ભૂલ થઈ હોય તો માં ક્ષમા કરો. પહેલા રવિવારે એને પેશાબમાંથી બ્લડ પડ્યું હતું માં, અહીંયા તમારા ધામમાં.
તાર દીકરાને પાયો ના બનાવ, મારું નામ કળિયુગમાં શંખલપુરની બહુચર નહીં, અસલ બહુચર ગવાઈ છો કળિયુગમાં. તારા જેવાનું ગયા વગર જતી રહો તો મારા અવતારમાં ખોટ પડશે.
માં પહેલા જ રવિવારે એને પેશાબમાં બ્લડ પડ્યું હતું માં.
અરે પટેલ પટેલ
હવે અહીંયા અમદાવાદ અમે રહેવા આવી છે તમારે ઘરે.
પટેલ નહીં સમજતા, આ નહીં સમજતા, નહીં સમજતા, નહીં સમજતા. શું કરું? લખીને આપું, બોલું નહીં તો લખીને આપું. હું શું કરું? શંખલપુરની બહુચર બોલું છું, આ સમજતો નથી.
હા માં. હા માં.
મેં કીધું કે તારા દીકરા પાવયો બનાવ. પાવયો ક્યારે બને? મન કે ક્યારે બના?
હા માં.
હા, કે પુરુષમાં સ્ત્રી બને ને તારે પાવયો બને. બને કે ના બના?
હા માં. હા હા માં.
બને કે ના બના? બરોબર ત્રણ મહિના થાય ને તારે ડોક્ટર હોય ને, ડોક્ટર પાસે ડોક્ટર પાસે જાય ને ડોક્ટર એમ કે બરોબર ત્રણ મહિના થાય ને તારે ડોક્ટર હોય ને ડોક્ટર પાસે ડોક્ટર પાસે જાય ને ડોક્ટર એમ કહે કે ભાઈ આનું મોટું ઓપરેશન કરવું પડે છે. પછી કોઈ દાડો પુરુષ ના રે, પુરુષ તત્વ જતું રહે. હું મેલડી છું, મારી બહુચર ને આરામ થાઉં, શંખલપુરના ટોડાની બહુચર બોલું છો.
હા માં.
મને ઓળખો ને તો ઓળખાય. અરે સાંભળતા નથી, જાવ તમારું નસીબ.
માં.
શું કીધું કે ખબર પડી?
હા માડી.
હું કીધું કે
માડી ગુનો થયો છે બહુચર માનો.
તાર દીકરાને એક વખત લોહી પાડ્યું, બે વખત લોહી પાડ્યું ને એક દાડો તો આખો દાડો લોહી પાડ્યું છે.
હા માડી હા.
આખો દાડો લોહી પડે પછી ઓપરેશન થાય, પટેલ ઓપરેશન થાય એટલે પછી પુરુષ જતો રે.
હા માડી. માં હજારો લાખો કરોડો ગુના થઈ ગયા, માં ક્ષમા કરજો માડી. તમે અમારા ને અમે તમારામાં. હા હા માડી.
સાચું છે, હું સાચી છું, હું સાચી છું.
હા માં હા માં.
અરે કે તમે અમારા, અમે તમારા, પણ શું કેવું, શું કેવું? હું મેલડી શું બચાવું? તમે દેવના ગુના બહાર કરીને આવો છો, દેવના ચાળા કરીને મારી મેલડીની પાસે આવો છો નિર્દોષ બનીને.
હા માં.
માતાજી અમારા દુઃખ પડ્યું, એમણે દુઃખ પડ્યા છે, પેલી બહુચર એમણે વળી ગયા છે, કોકનો શ્રાપ લાગ્યો હશે, કોકની બદદુઆ લાગી હશે, કોકને તમે નહીં ગમ્યા હોય ને તમારી વાણીએ કોકને નહીં ગમ્યું હોય ને તમે કોકની ઉપર નજર બગાડી હશે, ના વળગન તો મારી બહુચર મેલડી જતી રહે.
હા માડી.
હું શંખલપુરની બહુચર બોલું છું, શંખલપુરની બહુચર બોલું છું.
હા
અસલ ઘડી બે ઘડી શંખલપુર મેલીને અમૃતની ઘરે આવી છું ને ગાયા વગર જતી રહું તો મારા અવતારમાં ખોટ પડે.
હા માડી. હા માડી.
હું શંખલપુરની બહુચર બોલું છું.
હા માડી. હા માડી હા.
હવે કેટલું બતાવ્યું, કેટલું બતાવ્યું, કેટલું બતાવ્યું, કેટલું બતાવ્યું, બહુ બતાવ્યું, બહુ બતાવ્યું, ઘણું બતાવ્યું, ઘણું બતાવ્યું, ઘણું ગોત્યું, ઘણું ગોત્યું.
હા માં.
તમારા ગુના, તમારા પાપ, તમારા કર્મ બધું ગોતીને હું તો મેલડી આવી છું. બધું બધું ગોતીને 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 બાર ગુના કર્યા, ભૂલો કરો છો, બાર ગુનો કરો છો, ભૂલ કરો છો, પાપ ઓરો છો, ખોટું બોલો છો, ખોટું કરો છો, ખોટા માર્ગે જાઓ છો અને દુખી થાવ એટલે અમૃતની મેલડી પાસે આવો છો.
હા માં. હા
હે હું શંખલપુરની બહુચર કહું છું.
ક્ષમા માં ક્ષમા.
હે તને શું લાગે છે કળિયુગમાં? કળિયુગમાં પછી મેં તને ના કીધું કે બધે ફરીને જા, જા ફરીને ગોતી ના, મને બહુચરને કોઈ પકડી લે ને તો મારા અવતારમાં ખોટ પડે.
હા માડી.
હું શંખલપુરની બહુચર કહું, તાર દીકરાને ના બનાવું તો મારું નામ બહુચર નહીં.
હા માડી. હા હા માડી.
મેં તો ગાયું, મેં તો કીધું કે બહુચર માં વળી ગયા, બહુચર માં તમને પાવે તને બનાવશે.
હા માડી. હા માડી.
લોહી ચાલુ થયું છે ને બંધ થતું નથી ને મારી પાસે આયા હશો તો ઘડીક વાર બંધ કર્યું છે, જેવું બંધ કર્યું છે એવું પાછું ચાલુ થશે.
હા માડી. હા હા માડી.
એવું બહુચર બોલું છું.
ના માડી, ક્ષમા કરો માં.
ન્યાય એટલે ન્યાય થાય, ન્યાય એટલે ન્યાય થાય.
માડી ક્ષમા કરો માં. હા માડી હા.
તો બોમ્બે ગુનો કરીને આવે કે દિલ્હી ગુનો કરીને આવે, હું મારા ધામમાં ના ગઈ નાખું તો મારું નામ મેલડી નહીં.
હા માડી. હા માડી.
તને તું બાપ હોવા છતાંય તને ખબર હું આ સૃષ્ટિ અને કળિયુગની અને પૃથ્વીની અને નવખડ ધરતીની હું મેલડી છું, મને બધી જ ખબર હોય હું મેલડી છું.
હા માડી. હા હા રાજા માડી.
તો બાપ થઈને તને નહીં ખબર અને પરમ બ્રહ્મ મેલડીને ખબર હોય હું શંકરની સાત જટામાંથી નીકળેલી કૂદકો મારીને આવેલી મેલડીને કાળકા છો.
હા માડી.
પાવાગઢમાં બેહેલી કાળકાના મેલડી કહું છો.
હા માડી.
તારા દીકરાએ ભલે તને કીધું હોય કે ના કીધું હોય, પણ એનામાં લક્ષણ આયા છે અને બદલાતો જાય છે અને પેશાબમાંથી લોહી પડે છે અને છેલ્લે પછી એક જ વસ્તુ થશે.
હા માં હા. હા માડી. હા માં હા.
ઓળખો, આ ગંભીર વાત છે.
તો ઓળખાય માડી.
તું મગજમાં કે ના લે, મારા માટે કશું નહીં, મારા માટે રમત છે. હું તો બેઠે બેઠે રમું છું, રમત છે. મારું અસલ રંગ રૂપ અને હું માતા અસલ આવી નથી. આ તો નાનું નાનું એક રમત રમત કરું.
હા માં.
આ તને બતાવ્યું ને, મારા માટે રમત. શું કહેવાય?
હા માં, રમત માડી.
આ મારા માટે રમત છે. તો ગોતીને આવું ને એ મારા માટે રમત છે.
હા માં. હા માં.
તમે મન પૂછ્યું દુઃખ, તમે મન પૂછ્યું કે અમારા મકાન, તમે મન પૂછ્યું કે બંબઈથી આયા છીએ, પણ તમે મને એવું નથી કીધું કે આવું થયું તું ને આવું થાય છે.
હા માં. હા માં.
બાપ હોય, બાપ હોય એટલે એની મર્યાદા હોય ને, હોય કે ના હોય?
હોય હોયમાં.
હોય ના. દીકરો હોય એટલે બાપને કશું કહી શકતો? પટેલ કહીએ કા મેલડી હા એટલે બધું ભાળી લઉં.
હા માડી.
મેલડી હોય એટલે બધું ભાળી લઉં કે કાલ રાત્રે દસ વાગ્યા કે બે વાગ્યા હતા ને ટીપા પડ્યા હતા. ટીપા પડતા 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 આનો પેશાબ પૂરો થઈ જાય ને પૂરો થઈ જાય એટલે પછી રહેવાની બળતરા થાય.
હા માડી.
છેલ્લે દુનિયામાં આ ધરતી છોડીને પરદેશ જાય ને ડોક્ટર ના કાઢી નાખે તો મારું નામ પટેલ મેલડી નહીં, હું શંખલપુર ની બહુચર છું. જો જો રૂપિયા હોય ને, રૂપિયા રૂપિયા બીજી વખત કમાઈ લેવાય, કમાઈ લેવાય ને.
હા માડી.
આને ખબર પડે, ખબર પડે કે મોકલી દઉં, ના પડે તો પછી આપણે કશું નથી.
ના માડી, ખબર પડે. ના માડી, ખબર પડે.
એમ
હા હા હા.
જો હું તો માધ્યમ, વચ્ચેલી દિવાલ, વચ્ચેલી દિવાલ કહેવાય ને.
હા માં.
તું ક્યાંથી આવ્યો, કેમ આવ્યો, કશું લેવા ખાવા નથી, પણ મારા ચરણ, મારા શરણ મને મારા મેલડીની પાસે આવ્યો છે, અમૃતની પાસે આવ્યો છે.
હા માં. હા માં.
અંજો બદલેલું, સુધરેલું, બગાડેલું નાવ કરી નાખું તો મારું નામ મેલડી નહીં.
રાજામાં રાજા. માં ક્ષમા.
ભગવાન ક્યાં મને મોકલી? ભગવાન તમે મને ક્યાં મોકલી? તમે આ બધા ચિત્ર દોર્યા, રંગ પૂરવાનું મારા આવ્યો.
હા.
તમે તો ચિત્ર દોર દીધા, બધા સ્ત્રી પુરુષના બધા ચિત્ર દોર દીધા ભગવાને, મોકલી દીધા ધરતી ઉપર. ધરતી ઉપર હે શંકર ભગવાન હારું ખોટું બધું કરસ કરે છે ને, અને પછી ફસાઈ જાય, હારી જાય, તૂટી જાય, ભાગી જાય, ને પછી તૂટેલું લઈને મારી પાસે લઈને આવે છે કે અમરત બાપાની મેલડી જોડી દો, તાર મારે જોડવા જવું પડે.
હા માડી.
માં ક્ષમા કરજો માં. માં હજારો લાખો કરોડો ગુના થઈ ગયા માં.
એટલે જો મારું કામ છે સલાહ, સલાહ આલું છું.
હા માં. હા માં.
મારું કામ છે માર્ગ બતાડવાનો, કરવાનું તમારે છે.
હા માં. હા માં.
તારા દીકરાથી એવું કૃત્ય થઈ ગયું જે કહેવાય, પણ એટલું તો કહેવાય કે તારા દીકરાનો લોહી પડે છે એટલે ધીમે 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 એનામાં પુરુષનું તત્વ જતું જાય છે ને સ્ત્રી પુરુષ મતનો ભેદ આવે છે વચ્ચેલો પાવૈયા.
હા માં.
કિન્નરનું રૂપ તારા દીકરામાં આવે છે.
હા માં.
તું સમાધાન કરવા તૈયાર છો ભાઈ?
હા માં. હા હા માં.
માર કશું નથી નહીતર
માં ક્ષમા કરજો માં.
તમારે જવું, દરેક માણસને જવું છે આમ, તો ખરેખર મારે મોકલવાના છે આમ. ખરેખર જો મોટો મોટું દુઃખ હોય ને તો તારા દીકરાને, અને તારા દીકરાને જે દુઃખ છે ને ભાગ્ય કોકન જ હોય છે, કારણ કે કોક જ એવું હોય છે જે આવો ચાડો કરે.
હા માડી.
મેં પહેલા કીધું છે કે જાય છે તો જવા દો, તમારો જે વિષય નથી તમે વિષયમાં પડશો નહીં.
હા માં. હા માં.
પણ તમે વિષયમાં પડ્યા, તમે ખોટું કર્યું, આજે તમે ફસાયા, આજે ભગવાનના માતાજી ઉઠ્યા તો પછી એમાં હું શું કરું મન કે.
હા માં.
પણ સાંભળ, હું તને એક સમાધાન બતાવું, તમારે બધાથી થાય તો કરજો, બાકી તમે તમારા રસ્તે ને હું મેલડી મારા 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 ધામે.
હા હા માં.
એ તો એવું જ હોય ને, મારા રસ્તે તમે તમારા રસ્તે.
હા માં. હા માં.
તારો દીકરો હજુ તકલીફમાં આવશે ને પણ તને નહીં કે. કેમ નહીં કે? કે કેમ નહીં કે હું તને કહું છું.
માડી મેં કીધું તું પણ એ સમજતા નહોતા મારી વાતને પણ.
મારા રિપોર્ટમાં આવે ને ડોક્ટરના રિપોર્ટમાં ના આવો, મેલડી ફા કળિયો મને ઓળખો ને તો ઓળખાય.
હા માડી. હા હા માડી રાજા માં.
આ બહુચરમાં આયા, એના રિપોર્ટમાં બહુચરમાં આયા
ના માં.
આયા મારા રિપોર્ટમાં આયા.
ના માં. હા માં.
દેવની ગતિ બહુ ન્યારી, ભણો તો ભણો, નતર પછી ગણો, બરાબર ના?
હા માં. હા માં. હા માં.
સારું ચલો, હું સમાધાન બતાવું, કરી લેશો બરોબર.
હા માં.
પટેલ આ છોકરાનો ફોટો પાડ, પટેલ આ છોકરાનો ફોટો પાડ. આ કળિયુગમાં સાબુથી શું કેવું મેલડી આવી હતી બનાવવા? સાબુથી શું કે મેં મેલડીએ બનાવી તું? બે મહિને પાછો આપણે ભેગા કરીશું બે ફોટા અને પૂછીશું એના. સારું જો સાંભળો, પરિવાર સાથે શંખલપુર જશે, મારા વાતમાં એગ્રી છે, જશો?
હા માં. હા જશું જશું માં.
કોઈ પણ સોનીની દુકાને જજો ને ચાંદીનો કુકડો લેજો, ઓછો મોછી પેલા સાંભળ તો ખરી, ઓછો સોનીના દુકાનમાં જજો ને ચા કુકડામાં ખબર પડે છે ને, ચાંદીનો કુકડો લેજો, નાનો લો મોટો લો, પણ ઓછો મોછો ચાર હજાર ની ઉપર ને સાત હજાર ની અંદર.
હા માડી. હા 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 માડી હા.
કેટલા કેટલા કીધા? જો ફેરથી મને પૂછીશ તો મને કશું યાદ રહેતું નથી.
ચાર
હું મસ્તાની મેલડી છું, મારા મોજમાં આવું તો કહું.
માડી ચાર હજાર ની ઉપર અને સાત હજાર ની અંદર.
હા, કોઈને પછી પૂછતો નહીં કે શું કરવાનું, જે હોય અત્યારે ભેગું કરી લેજો મગજમાં.
નહીં માં નહીં. હા માં હા.
એક કુકડો લેજે, એક સફેદ કલરની સાડી લેજે, સફેદ કલરની સાડી લેજે, એક ચાંદીનો કુકડો લેજે ને તમારા ઘરના જે સભ્યો છે બધા શંખલપુર બહુચર માના મંદિરે જજો.
હા માં. હા માં. સાડી લેવાની. હા માં.
ક્યાં જજો?
સંકલ શંખલપુર બહુચર માનું મંદિર.
હા, બહુચર માના મંદિરે જજો અને સાતસો રૂપિયા ઘરેથી સો સો રૂપિયાની નોટો લઈને જજો.
હા.
કેટલા લઈને જવાના?
સાતસો રૂપિયા સો સો કરીને લઈ જવાના.
હા, પેલા મંદિરમાં જજો.
હા માં.
હાથમાં બધા જો માતા પિતા હોય ને, મા બાપ તો હોય ને, મા બાપ આગળ ઉભા હોય, બાપ સાડી લઈને ઉભો છે સફેદ કલરની, ઉપર ચાંદીનો કુકડો છે.
હા માં. હા માં.
માન બાપ પ્રાર્થના કરે બહુચર માન કે હે દેવી, હે ભગવતી, હે જગત જનની બહુચ બહુચર માં, તું તો આ કળિયુગમાં ઘરે ઘરે બેઠી છો ને ઘરે ઘરે તારા પાવૈયા, તારી ભક્ત તારા ભગતો બેઠ્યા
હા માં. હા
બેઠ્યા છે કે બેઠ્યા છે કે તારા તારા દીકરા છે. પણ હે માં, મારા દીકરાથી હજારો લાખો કરોડો ગુના થયા તારા, અને માં તું ક્રોધમાં આવી છો, માં તે દુઃખ આલ્યું છે કે સુખ આલ્યું છે, પણ મારા દીકરાને તું તું જે તું જે માર્ગે લઈ જવા માંગે છે એ માર્ગે લઈ જઈશ નહીં માં.
હા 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 માં.
માં તારા તો હજારો પાવાયા છે ને હજારો તારા ભક્તો છે માં બહુચર, તે એક મારા દીકરાને તું મેલી દે.
હા માં. હા માં.
અને માં મને તો ખબર નથી, પણ અમૃતની મેલડી ની પાસે ગયો તો અમૃતની મેલડીએ મને કીધું કે તારું દુઃખ છે માં, મારું કે છે મારો સિદ્ધ વંશપરા નદી કદરપ્યા મેલડી છો.
હા માં. હા માં.
તું વાત કરતો હોય ને શંખલપુરમાં આવીને મારા કોરા દસ્તાવેજ ના બતાવું એ બહુચર ને તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં. હું સિદ્ધ વંશપરા નદી ને ગંધર્પ્યા મેલડી છો.
હા હા માં.
હું મેલા મળી મેલી અને ચોખા મેલી ચોખ્ખી છો.
હા માં.
હાથમાં રાખજે અને પતિ પત્ની પ્રાર્થના કરજો કે માં મારા દીકરાના દુઃખમાંથી તું ઉગાર, તારું દુઃખ છે તું તારા ખોડે લે.
હા માં.
માં મારા દીકરાને મટાડી દેજે જે દુઃખો હોય માં, પણ માં મારા દીકરાને મટાડી દેજે, અમે તારા ને તું અમારી છો.
હા માં.
મારા દીકરાથી અપરાધ થયો પણ હે માં તું હવે ક્ષમા કરી દે, તું માં છો, તું માં છો, માં છો. અગિયાર વખત કેજે અને બારમી વખતે પછી એ કુકડો ચાંદીનો કુકડો અને સફેદ સાડી મંદિરમાં અર્પણ કરી દેજે, માતાજીના ભેટ અર્પણ કરી દેજે.
હા માડી.
પાંચ નારિયેળનું તોરણ અર્પણ કરજે, સફેદ પેંડા અર્પણ કરજે, ગુલાબના ફૂલા અર્પણ કરજે. અને માને કહેજે કે માં બહુચર મારા દીકરાને કરન તો તું હારું કર, માં તું અમારી અમે તારા છીએ. હે શંખલપુરની બહુચર, તું તો જાગતી જોગ માયા છો, તે માં મારા દીકરાને મેલી દે ને છોડી દે, મારા દીકરા ઉપર દયા કર માં.
હા માં. હા માં.
આટલું કહીએ કે ના?
હા માડી.
આટલું કરી બહાર નીકળજો.
હા
અને સાત ડોશીઓ મળશે. કેટલી?
સાત ડોશીઓ.
કેટલી મળે?
જય હો માડી.
કેટલી મળે?
સાતમાં.
સાત. સાત સાત ડોશી મળે તો માંજે કે હું રાજપરાની ખોડિયાલ આવી હતી.
સાત. હા માડી, હા માં.
દરેક ડોશીને સો રૂપિયા આપજે.
હા માડી.
કેટલી?
સો રૂપિયા.
એટલે સાતે સાત રાજી હું મેલડી છું. પછી બરોબર બે મહિના થાય અને તારા દીકરાને બધું નખમય રોગ ના હોય તો માંજે કે હું અસલ ભરતની મેલડી ગાવા આવી હતી.
હા માડી. રાજા માડી.
તારા દીકરાને તારવા આવી હતી.
રાજા માડી.
તારા દીકરાને નવું જીવન આલવા આવી હતી.
હા
તારો દીકરો પાવયો ના બની જાય ને તો પુરુષ એવો ને એવો બનાવવા આવી હતી. હું મેલડી હતી આ કળિયુગમાં.
હા માડી.
હું સિલ્વર સપના નદીને ખજરપિયા મેલડી હતી. તારો દીકરો પાવયો બની જાય તો કેટલી મોટી વાત કહેવાય, કેટલી મોટી વાત કહેવાય. પેલી બહુચર લઈ જાય કેટલી મોટી વાત કહેવાય. પણ બહુચરની પાસે છોડાવું હોય ને તો અમરથી મેલડી જોઈએ. હું મેલડી છું આ કળિયુગમાં.
હા
આ તારો દીકરો તને વાત ના કરી શક્યો. કેમ ના કરી શક્યો? કે એને ખબર હતી કે મેલડી બધી જ વાત જાણતી હોય.
હા માડી. હા
હૃદયમાં પડેલી વાત જાણું છું, મેલડી છું.
હા માં. હા
એને ખબર હોય, બરાબર ને?
હા માડી. હા
તારા દીકરાને ખબર હતી કે આ માતાજી મારી વાત કરશે, મારો ગુનો ભૂલ ગોતીને આવશે, અને હું માને નથી કહી શકતો કે માતાજી મારામાંથી પુરુષ તત્વ જઈ રહ્યું તો માં તું હાચવી લે.
હા માં. હા માં. હા માં.
માં હું કળિયુગમાં કોઈને મોં દેખાવા નહીં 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 રહું. મારા મા બાપ શું કરશે? માં મારું ભવિષ્ય બગડી જશે.
હા માં.
માં હું શું કરી જીવનમાં? અને જેમ જગડુસાનો વાણ તારો પેલી હર્ષિદ આવી હતી એ હું મેલડી ના તારી જાઉં તો મારું નામ મેલડી નહીં. હું બાવન મહાણ મૂકીને આવેલી મેલડી છું. તારી પેઢી ના તારી નાખું તો મારું નામ મેલડી નહીં. મુસલમાન સફર નદીના કંદરપિયા મેલડી છો. આ કળિયુગમાં મારો કિરદાર, આ કળિયુગમાં મારો કિરદાર કોઈ નિભાઈ ના હું.